લોકશાહીના સૌથી મોટા પર્વ એટલે કે લોકસભા ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે. લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થતાં જ રાજકીય પક્ષો જીત માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે પંચમહાલમાં પણ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો છે. બંને પક્ષોએ પંચમહાલ લોકસભા બેઠક પર પોતપોતાના ઉમેદવારો જાહેર કરી દીધા છે. ભાજપે રતનસિંહ રાઠોડને પડતા મૂકીને યુવા ચહેરો અને પંચમહાલ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રાજપાલસિંહ જાદવને ટિકિટ આપી છે. તો કોંગ્રેસે લુણાવાડાના વર્તમાન ધારાસભ્ય અને મહીસાગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ ચૌહાણને મેદાને ઉતાર્યા છે. બંને ઉમેદવારો પોતપોતાની જીતના દાવા કરી રહ્યા છે.
પાર્ટીએ જે યુવા તરીકે મારી પસંદગી કરી છે, જે 41 વર્ષની ઉંમરમાં મારી પસંદગી કરીને આટલી જવાબદારી ભારતીય જનતા પાર્ટીએ મને આપી છે, તો સૌ યુવાઓનું ગૌરવ વધારવાનું કામ કર્યું છે. ઘણા બધા કામો સરકારમાં વિકાસના અનેક કામો થયા છે, ત્યારે હજુ પણ જે કામો ઘટતા હશે કે સમયને જતાં આગળ જે મારી સમક્ષ રજૂઆત આવશે તેની યોગ્ય જગ્યાએ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારમાં રજૂઆત કરીને તેને પૂર્ણ કરીશું.
યુવાનો રોજગાર માટે દર દર ભટકી રહ્યા છે. મહિલાઓ પર અત્યાચાર, સિંચાઈનો પ્રશ્ન, વાહન વ્યવહારનો પ્રશ્ન, આરોગ્યનો પ્રશ્ન અને બાલાસિનોર વિભાગના ડમ્પિંગનો પ્રશ્ન, આ તમામ પ્રશ્નો સાથે હું પ્રજા વચ્ચે જઈશ. દરેક પક્ષોના ગઠબંધનના કારણે એ 400 પાર નહીં પહોંચે, 200 સીટો લાવે તો ભાગ્ય છે એમનું.
બંને ઉમેદવારને જાણવા જરૂરી છે. ત્યારે સૌથી પહેલા વાત કરીશું ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવની. રાજપાલસિંહ જાદવ વર્ષ 2000માં ભાજપમાં સક્રિય હતા. 2001માં કરોલી ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચ બન્યા. 2012થી 2019 સુધી કાલોલ તાલુકાના યુવા મોરચાના પ્રમુખ રહ્યા. 2017માં જિલ્લા પંચાયતમાં સભ્ય તરીકે ચૂંટાયા. 2019માં જિલ્લા પંચાયતનું સુકાન સંભાળ્યું. 2021માં ભાજપ જિલ્લા ઉપાધ્યક્ષ બન્યા. 2021માં પ્રદેશ ભાજપ આમંત્રિત કારોબારીના સભ્ય તરીકે નિમણૂક પામ્યા. હવે વાત કરીએ કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણની. ગુલાબસિંહ ચૌહાણે 2000માં કોંગ્રેસના ઉમેદવાર તરીકે ભલડા જિલ્લા પંચાયતમાં જીત મેળવી. 2006થી 2010 સુધી વિરાણિયા ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ રહ્યા. 2010થી 2015 સુધી લાડવેલ જિલ્લા પંચાયતના સભ્ય રહ્યા. 2014માં જિલ્લા પંચાયતમાં બાંધકામ સમિતિના ચેરમેન રહ્યા. 2015થી 2020 સુધી મહીસાગર જિલ્લા પંચાયતમાં આરોગ્ય સમિતિના ચેરમેન રહ્યા. 2019માં લુણાવાડા વિધાનસભા ચૂંટણી લડ્યા અને જીત્યા. 2020થી મહીસાગર જિલ્લા કોંગ્રેસ સમિતિમાં ઓબીસી વિભાગના ચેરમેન છે. 2022થી લુણાવાડાના ધારાસભ્ય તેમજ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે કાર્યરત છે.
પંચમહાલ લોકસભા બેઠક પર પક્ષ કોઈ પણ હોય, પરંતુ અહીં જીત ઓબીસી ઉમેદવારની જ થાય છે, કારણ કે આ બેઠક પર અડધાથી વધુ મતદારો ઓબીસી સમાજના છે. કુલ મતદારોમાંથી 51% મતદારો ઓબીસી સમાજના છે, જ્યારે 22% સવર્ણ સમાજ, 8% મુસ્લિમ મતદારો, 21% એસસી અને એસટી મતદારો છે. પંચમહાલ લોકસભા બેઠક પર કુલ 18,89,945 મતદારો છે, જેમાંથી 9,63,535 પુરુષ મતદારો, 9,26,830 સ્ત્રી મતદારો, જ્યારે 30 અન્ય મતદારો છે. પંચમહાલ બેઠક પર ભાજપ અને કોંગ્રેસ સામે અનેક પડકારો છે, જેમાં મુખ્ય પ્રશ્ન રોડ રસ્તા અને સિંચાઈના પાણીનો છે. સિંચાઈનું પાણી નિયમિત નથી મળતું. સ્થાનિક લોકોને પૂરતી રોજગારી નથી મળતી. કરડ નદીમાં કેમિકલયુક્ત પાણી અટકાવવામાં નેતા નિષ્ફળ ગયા છે. શૈક્ષણિક સંકુલો જર્જરિત હાલતમાં છે. આ વિસ્તારમાં ઔદ્યોગિક એકમો મૃતપ્રાય અવસ્થામાં છે. શિક્ષણ માટે કોઈ મોટી શૈક્ષણિક સંસ્થા નથી. ગોધરા સિવિલ હોસ્પિટલ સિવાય અન્ય મોટી કોઈ જ હોસ્પિટલ નથી. આરોગ્ય સેવા કથળેલી છે. પીવાના પાણીનો મૂળ પ્રશ્ન છે. જિલ્લાના જળાશયોમાં પાણીની સંગ્રહ ક્ષમતા ઓછી છે. કેનાલ સિંચાઈ આધારિત ખેતી પર મોટો વિસ્તાર નિર્ભર છે. ગ્રામ્ય વિસ્તારોમાં એસટી બસની સુવિધાનો અભાવ છે.
સિંચાઈ માટે પ્રાથમિક સુવિધા માટે એક અમારે હાફેશ્વર યોજના છે, જે નર્મદા કેનાલનું પાણી અમે પાનમ કેનાલમાં પાડવામાં ઈચ્છીએ છીએ અને જો એ કાર્ય સફળ થાય તો ઘણા બધા ખેડૂતોને લાભ થાય છે. અમે સીએમ સુધી રજૂઆત કરી છે. સીએમ સાહેબે આ ચૂંટણી પછી અમને ખાતરી આપી છે કે આ હાફેશ્વર યોજના તમારી સફળ બનાવીશું. યુવાન છું તો રોજગાર માટે એટલું કહેવા માગું છું કે ગોધરા જે કાલોલ હાલોલ માટે જે છોકરાઓ રોજગારી માટે જાય છે તેને આમાં ગોધરામાં પણ આવી ફેક્ટરીની કંઈક થાય તો રોજગારી મળી શકે.
ગામની અંદર 40 વર્ષથી અમે અહીંયા રહીએ છીએ, પણ કોઈ રસ્તાની પહેલાં સુવિધા નથી. પણ ભાજપ સરકાર આવ્યા પછી અમારા ગામમાં રસ્તા, પાણી, શૌચાલય, આવાસ દરેક વસ્તુના લાભ મળ્યા છે અને હજુ વધારે લાભ મળે એવી અમે આશા રાખીએ છીએ. અમારે નજીકમાં કોઈ એવી મોટી ફેક્ટરી કે એવું નથી, એટલે અમારે રોજગાર માટે હાલોલ કાલોલ જવું પડે છે. તો સારા એવા વ્યક્તિ ચૂંટાઈ આવે લોકસભાની અંદર અને નવા સાંસદ બને તો આવું કંઈક પ્રોજેક્ટ લાવે તો અમારે આજુબાજુના વિસ્તારમાં દરેક માણસને બેરોજગારી મળી રહે એવું અમે ઈચ્છીએ છીએ.
આમ પંચમહાલ લોકસભા બેઠક પર ભાજપ અને કોંગ્રેસ સામે અનેક પડકારો છે, ત્યારે આ પડકારો પર કોણ ખરું ઉતરશે તેના પર સૌની નજર છે. Vivek Suthar, VTV news, Panchmahal.